જો વાગી ગયા છે 8 અને મોર્નિંગમાં જો અમારે સવાર સવારમાં રોડ હતા, ઠંડીનો કેટલો ખાલી છે રોડ. તો બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે કબૂતર નથી દેખાતા, અહીંયા કબૂતર નહીં આવ્યા હતા. હવે આપણે દાણા નાખીશું એટલે કબૂતર આવશે. એ ત્યાં બેસે જો કબૂતર. મમ્મી મોડી મોડી થઈ ને?
આજે મોડું થઈ ગયું, રજા હતી એટલે શું કરીએ?
રવિવારની રજા હતી.
હા, કંઈ કામ હતું નહીં.
હા, એટલે
શાંતિથી. એટલે આજે vlog થોડોક મોડો.
હા, અને જો અહીંયા મમ્મી ચા બનાવી દીધી છે.
ચલો ચા પીવા.
ચલો ચા પીવા.
ચા નાસ્તો કરવા ચલો.
તો અમે લોકો ચા પી લઈએ આજે. આજે પ્રોટીન પાવડર નથી પીવો અમારે. હે મમ્મી?
આજે ચા નાસ્તો કરીએ.
એટલે કહું આજે ચા નાસ્તો અમે લોકો કરી લઈએ. આજે અમે ચા નાસ્તો કરી લઈએ. આજે અમારે પ્રોટીન પાવડર નથી પીવો, એટલે હું ને મમ્મી બે.
ચલો મળીશું કાળાવારમાં.
કારાવારમાં. મમ્મી શું કહે છે? કારાવારમાં તમને મળીશું, બાય કરી આવજો એમ.
તમને એમ થાય કે આ કેમ આવા ફરે છે?
હા?
એમને એમ થાય કે આવા કેમ ફરે છે એમ.
તો હવે શું, ઉંમર પ્રમાણે, ગરમી પ્રમાણે માથાની
હા, એટલે તમને એમ થાય કે કેમ આવા, પણ એવી નથી, પણ થોડું
ગરમી માથાની છે.
કામમાં રહી જાય. હા, થોડી માથાની ગરમી વધારે એટલે ઓછી કરું છું.
હા, અને ડાય જલ્દી ધોળા થઈ જાય છે.
અત્યારે કામ હોય એટલે આવા કપડાં પહેરું છું. તમને એવું ના લાગે કે આખો દિવસ આવા કેમ ફરો છો, હો? હે?
એ તો મે બી આવું જ પહેર્યું છે ને, હમણાં પછી તૈયાર થઈશું. કામ કરતી વખતે કપડાં આમ નાઇટ ડ્રેસ જેવા જ સારા લાગે, ફટાફટ કામ થાય અમને એટલે. અને મમ્મી પહેરે છે ગાઉન, પછી અમે તૈયાર થઈએ છીએ સાસુ વહુ, પછી અમે તૈયાર થઈએ છીએ કામ બામ પતે પછી.
ચલો.
ચલો તને અમે ચા પી લઈએ.
ચા પીવા.
આજનું બધું અમારું કામ પતી ગયું. હવે ઝાપટીને કચરા વાળી પોતાનું. અને હું આજે એકલી છું, આ બધા જાય છે બહાર મંદિરે, મમ્મીના પિયરે. મહાકાળી માતાનું મંદિર છે ને ત્યાં હવન છે. મહાકાળી માતાનું મંદિર છે ને ત્યાં હવન છે ને, તો ત્યાં હવનમાં જાય છે. અને હું કપડાં મારા ધોવાય છે અહીંયા મશીનમાં. ઓલવેઝ આપણે પાછલું કામ પૂરું થઈ ગયું છે. અહીંયા મશીન બી ચાલુ છે, છેલ્લી વારના છે એટલે હવે કપડાં બપડા સૂકવી દઈએ આપણે. અહીંયા બધું આપણું કામ પતી ગયું. તો ચલો હવે આપણે મળીએ મારા હસબન્ડને, રવિના. શું કરો છો જોઈએ આપણે. જો અમારા મોબાઈલ લઈને બેસી ગયું. જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Good morning.
Good morning.
ચલો આજે શું વિચાર સારો આપી દો.
આજનો સુવિચાર લખ્યો છે, કે મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ત્યારે સમજી જવું કે સંબંધની હાર નિશ્ચિત છે.
અચ્છા, સંબંધની હાર નિશ્ચિત છે.
નિશ્ચિત.
બહુ મસ્ત અને સુવિચાર સવાર સવારમાં આપી દીધો છે. અને આજે છું હું એકલી અને આ બધા જાય છે માકણી માતા.
મહાકાળી માતાનો એક હવન છે. મારી મમ્મી ખરી ને, એમના કોઈક ભાઈ છે એમના ગામમાં, એટલે અમે હમણાં 1 વાગ્યા સુધી પાછા આવી જઈશું.
હા, અને માથું તો ઓરાય. મમ્મી રેડી થઈ ગયા ડ્રેસ બેસ પહેરીને. હે મમ્મી, પિયર જવાનું છે એટલે સાડી નહીં પહેરવાની, ડ્રેસ પહેરે.
હા,
હા, સારું લાગે છે ડ્રેસ. પહેલી વાર જ પહેર્યો?
ફર્સ્ટ ટાઈમ નવો કોરો જ પહેર્યો મેં.
કોરો જ પહેર્યો જો.
તે કીધું મમ્મી ડ્રેસ પહેરીને જા, એટલે મેં ડ્રેસ પહેર્યો.
તો પિયરમાં તો ચાલે, ડ્રેસ પહેરી લેવાય,
પણ પિયરમાં કોઈ ના પહેર્યો હોય એટલે કેવું લાગે એમ.
પણ આપણા પગની તકલીફ છે તો સાડી પગમાં આવે એના કરતાં ડ્રેસ સારું.
હા, એટલે તમારે માન રાખવું પડે ને કે મમ્મી તો પડી બડી જાય સાડીમાં તો ડ્રેસ પહેરે તો સારું એમ.
તો અને જો અમારા વેદુભાઈએ તૈયાર થઈ ગયા છે અહીંયા. કયું પેન્ટ પહેર્યું વેદુ?
સારું.
બેગી.
બેગી પેન્ટ પહેરીને રેડી થઈ ગયા. બતાવજે આખો ઊભો થા. જો આ એના બર્થડેના કપડાં છે, બેગી પેન્ટ પહેરીને રેડી થઈ ગયા.
મોબાઈલ મૂકી દે જો.
હવે માથું બાથું ઓરાઈ દો, ચલો રેડી થઈ જાઓ.
જા માથું ઉડાઈ દે.
અહીંયા જો આ બી રેડી થઈ ગયા છે. એને માથું ઓરિયા લો ને.
મેં દોરી આપું.
આ બધા જાય છે, હું એકલી ઘરે. આ બી જાય છે, આ બી જાય છે અને વેદુ બી જાય છે. આપણે એકલા મોજે મોજ.
હવે તમારે.
પણ હવન છે તો શું કરવાનું? હવન પછી પેલું એ થાય ને, મારે આવવાનું નથી એટલે પછી, અને મહાકાળી માતાનું હવન છે એટલે પછી મારી વતીના તમે દર્શન કરી લેજો.
હા, એટલે જ ને. હવે તને વિડીયો કોલ કરીને ફોટો પડાય.
વિડીયો કોલ કરી નહીં, તમે ત્યાં મસ્ત આમ મૂર્તિનો મસ્ત આમ ફોટો લેતા આવજો એટલે હું દર્શન કરી લઈશ, બરોબર?
હા, તારે વતી પ્રાર્થના કરીશું અમે. હા,
મહાકાળી માતાનો.
ચલો, જય સ્વામિનારાયણ.
હા, જો અમારા મમ્મી જો રેડી, ડ્રેસ દુપટ્ટો હરખો નાખો આમ. હા, આમ એક સાઈડ નાખો, વાંધો નહીં. હા, બરોબર.
લે
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એ બાજુ હાલે. જય સ્વામિનારાયણ.
લે વેદુ, આ પાણી ખબલું જો અહીંયા શું ક્યાંથી આવ્યું?
અભિયાન અમે કલોલ પહોંચીએ છીએ. આ કલોલમાં આમાં કહો કે ખરી, કેમ કે અહીંયા આજે સ્કૂલ છે ને કલોલમાં, કલોલની સ્કૂલ છે. અને પેલો જો પાછળ પેલો બ્રિજ ગયો એ બી કલોલનો જ બ્રિજ છે, એટલે અમારે ખબર પડી કે આ કલોલ પહોંચી ગયા આપણે. અને બીજો હિન્ટ અમારે મળ્યો આ સ્કૂલના હિસાબે, કેમ કે અહીંયા તથ્ય અને ગુડિયા ભણાય.
કયા માતાજી છે?
અમે મંદિર પહોંચી ગયા છીએ.
પાણી છે ને અભિષેકમાં વધારે જશે.
પપ્પા, ક્યાં પહોંચી ગયા આપણે?
આ મહાદેવજીનો અભિષેક છે,
આપણે ક્યાં પહોંચી ગયા?
આપણે આયા ધાનોટ ગામમાં.
થોડું લાંબુ ચાલશે.
આ મહાકાળી માતાનું મંદિર છે ત્યાં.
ધીમે ધીમે પાણી સાહેબ ચાલુ રાખજો.
બતાવ્યું તે મંદિર?
એક પાણી બેટા તમારે ચાલુ રાખવાનું.
આર્ય મંદિર.
કદાચ જો થાળી ભરાઈ જાય તો સેટ કરી લો.
અહીંયા પેલ કથા ચાલે અહીંયા ચાલે, એટલે અમે અહીંયા.
ઘરમાં એક વાર કોઈ નથી અને તમે ખાલી હોય ને તો તું તો મારી માં છે. આપણે બધાને માફ કરજે અને કાયમ માટે મારા આખા પરિવારની લાજ રાખજો. બોલો શ્રી મહાકાળી. સહેજ આગળ આવીને જરા શ્રીફળ.
આપણે શાંતિથી વાતો કરીશું.
અમે અહીંયા છીએ, નીકળ્યા અમે અહીંયાથી.
હવે પાછા ઘેર જવા નીકળી રહ્યા છીએ.
હા,
શેની પરસાદી છે?
કઈ વરસાદ નહીં,
પ્રસાદી છે જ નહીં.
તો
આ લીધી પ્રસાદી,
એમને એમ છે.
લીધી લીધી તેમ વેદુ મારા માટે ચીક્કી લાવ્યો, ચીક્કી સોની.
પ્રસાદી સમજીને ખાય. એ તો
વેદુ લે, વેદુ બાપો આવ્યો.
હું એ સમજી કે પેલી સુખડી હતું તો સુખડી કોથળી ભરી છે, હું એવું સમજી.
દર્શન કરે તે અને બા જો અહીંયા બે ગયા છે. થાકી ગયા શું? બધા આયા હતા?
હાથી ગયા બધા હતા.
બધા હતા.
હિરલ ક્યાં
હીરા પિયા ચોથી આવો?
આયા હતા?
હિરલથી આવ્યો હતો.
હીરા પિયા શું કમા?
હું તો મારા ગામ ગઈ હતી.
બાને બોલાયા હતા હિરલ,
બાના ગામે ગયા હતા એમ બા?
હા, એ તો
બાને ઇન્વિટેશન.
તો
વડવાઈને હિંચકા ખાઈને આવ્યો.
હવે તો બધા મળ્યા છે ને તમે?
બધા મળ્યા.
બધા મળ્યા એમ?
એ તો વડવાઈને હિંચકા ખાતો હતો.
ત્યાં એવું છે એમ?
એને હિંચકા ખાધા ત્યાં.
મંદિર મોટું બનાવી દીધું હે ને?
મોટું જ મસ્ત મંદિર.
એવું છે એમ? જઈશું કોક દિવસ દર્શન કરવા.
મજા આવી, જમવાનું સારું.
સારું હતું જમવાનું?
તો
ઠંડી લાગે છે?
હવે ઠંડી ચાવતી કે ઠંડી તો લાગે ને.
તમને તો રોજે ઠંડી લાગે છે.
તો તમને રોજ લાગે તો મને રોજ લાગતી જાય, પણ અહીંયા હું ઘેર હોતો નહીં એટલે ખબર નહીં પડતી.
હા, ચા બા પી લીધી?
ઓફિસે કામમાં એટલે ખબર ના પડે.
ચા બા પી લીધી?
પી લીધી.
ચલો, આપણે બહાર જઈએ.
હેલો.
અમે થોડા બહાર જઈએ છીએ તો બહારનો નજારો બતાવીએ. મમ્મી બહાર બેસ્યા છે. જો, મમ્મી અહીંયા બેસી ગયા છે. શાકભાજી આવી ગઈ મમ્મી? લારીઓ આવી ગઈ?
એક આવી છે.
એક આવી એમ? જો, શાકની લારીઓ.
રવિવારે તો ઓછી આવે.
રવિવાર એટલે ઓછી આવે. મમ્મી એમની જગ્યા ઉપર બેસી ગયા છે, ઓટલા ઉપર.
થોડીક વાર બહારનું વાતાવરણ જોવો ને.
આમ જુઓ, શું?
થોડીક વાર બહારનું વાતાવરણ જોઈએ ને.
હા, એટલે કહું છું ને.
ઘરમાં તો આખો દિવસ બેસી બેસીને કંટાળી જઈએ.
ચાલો, મસ્ત રિક્ષાઓ રિક્ષાઓ છે બહાર. સામે છે ને ચાંદની, ત્યાં લઈ જજો. અમે અહીંયા છે હાઉસિંગની ગલીઓમાં, હે ને? હાઉસિંગની ગલીઓ, ગલી ગમે તે ગલીમાં જઈએ, ડાયરેક્ટ આપણે હાઈવે ઉપર પહોંચી જઈએ, ન્યૂ સીજી રોડ પર, હે ને? જો, આ બીજી ગલી આવી. મસ્ત મસ્ત ઘરો છે અહીંયા.
આ રોડે ખોલી નાખ્યો પાછો.
આવી ગયા ચાંદખેડા. આ ચાંદખેડાથી નહીં, અમે ન્યૂ સીજી રોડના રોડ પર આવી ગયા. આ ન્યૂ સીજી રોડ છે, હે ને? ન્યૂ સીજી રોડ. રવિવારે આ છે તો અડધી શોપ બંધ નહીં હોય યાર?
બધી શોપ બંધ ના હોય.
અહીંયા જવાનું છે આ દુકાનમાં. વેદુ, ચોકમાં રમવા ગયો તો તું? હે, ચશ્મા તો ઊંચા ચઢાય. તો કહેવાય નહીં હું આવત ચોકમાં? હે, ચોકમાં આવત નહીં હું? કેમ? હોમવર્ક પૂરું કર્યું? કાલનું બાકી જ છે, કર્યું નથી, હે ને?
કર્યું.
ક્યારે કર્યું?
કાલે.
ક્યારે? રાતે? હે, આમ છાણી મારી બહુ હમણાં એક
કાલે કયો પીરિયડ હતો બતાય?
તો ટ્યુશનનું બાકી છે હોમવર્ક?
કાલે.
કોલ લઈ તે.
લાલો પિક્ચર જોવા જવાનું છે. લાલો, વેદુ, લાલો રેડી થઈ જાઓ પછી. ચલો, પિક્ચર જોવા જવાનું છે તે.
6 નંબરની સ્ક્રીન જ છે.
હા.
આપણે ઘરે સ્ક્રીન જ છે 6 નંબરની.
6 નંબરની છે. સારું, આ ફોન લેવાનું છે આર્યો.
ફોટા પાડી છે ને આપણે.
ફોટા પાડી છે એમ. ચલો તને અમે લાલો જોવા જવાનું છે. લાલો દ્વારકાનો નાથ મારો. ચલો, અમે બધા પિક્ચર જોવા માટે રેડી થઈ ગયા છે અહીંયા, બરોબર?
ચાવી રાખ, હું ગાડી લઈને આવું.
7 વાગવા આવ્યા છે એટલે અમારી પાછળ જ છે અહીંયા થિયેટર. એટલે અમે પિક્ચર જોવા જઈએ છે વેદુ.
હા.
લાલો.
લાલો કાકા ત્યાં ઊભા.
<laughs> એ લાલા કાકા નહીં, લાલો પિક્ચર જોવા જઈએ છે.
લાલો
લાઈટ ચાલુ રાખવાની છે.
હા.
હા, તો અહીંયા નાની.
અહીં નાની, ત્યાં રસોડા મોટી છે ને.
તો ચલો, અમે બધા રેડી થઈ ગયા છે.
તાળો માર દે.
લો મમ્મી, આમ બતાવો મને. આ છે તો હું લોક માર દઉં, હું આવું છું.
ચલો, હવે તું બહાર આવી જા.
હું લોક મારું ને.
હજુ વેદુ તો પટ્ટો પહેરે છે પણ.
વેદુ પટ્ટો પહેરે છે ને.
વેદુ બહાર આવીને પહેર.
ચલો, ફટાફટ બેસી જાઓ, બેસી. ચલો, અમે બધા પિક્ચર જોવા માટે રેડી થઈ ગયા છે. ગાડીમાં ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા ને ગાડીમાં? સુના.
ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા.
ગોઠવાઈ ગયા, બધા બેસી ગયા.
અમે બેઠી ગયા હું, અમે બેઠી ગયા હું.
રાતના 7 વાગે જ, પણ કેટલું અંધારું છે. આમ 8 વાગે ને એવા લાગે છે.
હજી તો 6:49 જ થઈ છે.
તો બી અંધારું થઈ ગયું છે.
હવે શિયાળામાં શું, દિવસ ટૂંકો થઈ જાય અને રાત લાંબી થઈ જાય.
હા.
આવું અમને અમારા સ્કૂલમાં માસ્તર ભણાવતા હતા.
અચ્છા.
ખબર નહીં કોનો બનશે, પણ બનશે ખરો.
સર્જરી કરવાની.
ડોક્ટર બનશે કરા.
હા, પણ કોનો બનશે?
સર્જરી કરે બે પેન પેટ ખોલીને બે ભૂલી જાય.
જાનવરોનો બનશે કે માણસોનો બનશે?
હા,
જાનવરોનો બનશે કે માણસોનો બનશે
જાનવરના ડોક્ટર બી સારા ને.
એ we don't know.
તો વાંધો નહીં, પણ એને કોઈ જીવિત તો કરશે ને.
હા, મૂંગાનું બોલવા વાળાનું તો હંમેશા બધા ડોક્ટર બનાવો, પણ મૂંગાનો ડોક્ટર બનાવો તો કેટલું એને પૂન મળે.
કોને?
પ્રાણીઓના ડોક્ટર બનીશ ને?
પશુ પક્ષી.
હા, વેદુ કે છે હજુ મેં નક્કી કર્યું નથી એમ.
I don't know.
ઓકે.
દસમા પછી ખ્યાલ આવે.
પણ મને ખબર નહીં, હું શું કહેવાય પેલું છઠ્ઠામાં કે કેમાં આઠમામાં કે દસમામાં પેલું સિલેક્શન વાળું આવે ને, શું કહેવાય પેલું,
હા,
બોર્ડ પછી.
શું કહેવાય પેલું સિલેક્શન પેલું આવે ને નવું પેલું બિઝનેસ વાળું, શું કહેવાય ને,
હા હા. એક પછી બાપા, તે ચશ્મા કેમ ના બદલ્યા?
મને ખબર નતું.
જૂના પહેરી લીધા ચશ્મા.
I don't know.
Okay, ચલો.
હવે મળીએ આપણે આગળ. જો, આ મોટો ઝુડિયો શોરૂમ બન્યો
આ મોટું હશે ને,
આપણે અહીંયા આવીશું હવે.
અમારે.
આમાં તો વધારે બધું મળશે ને કલેક્શન.
અને અહીંયા જો છે ને, અમારે ચાંદખેડામાં કેટલું બધું એ થઈ ગયું છે, વિકાસ થઈ ગયો છે.
કલેક્શન વધારે હોય ને.
અમે રાજન સિનેમા,
રાજહંસ સિનેમા.
હા, રાજહંસ સિનેમામાં જવાનું છે અમારે પિક્ચર જોવા.
રાજહંસ.
આમાં જોવા જવાનું છે અમારે પિક્ચર.
કાફેથી હડ્ડીમાં એટલે આમ આમ કરતો ને, એન્ટી નતું થતું.
ચલો વેદુભાઈ રેડી. કઈ બાજુ લિફ્ટમાં બેસવા જવાનું છે?
આપણે આ બાજુ જવાનું. લિફ્ટ ક્યાં આવી? ઓકે, અહીંયા જઈએ છે.
અહીંયા બી છે. જો ચલો વેદુ, જો હું દેખાવ છું ને? દેખાય જ છું, દેખાવ છું, દેખાવ છું. હો, આ બધા પાછળ આવે છે. પપ્પા લે
આવ્યું તો અમે પહોંચી ગયા છે રાજન સિનેમામાં. અમે બહાર ઊભા છીએ ત્યાં આપણા વ્યૂ લઈએ છીએ આપણે. આ વ્યૂ છે અહીંયાનો મસ્ત એકદમ મજાનો.
જો
અને અમારા પાછળ છે રાજન સિનેમા. હવે અંદર એન્ટર કરીએ છીએ. હવે ચેકિંગ થશે પછી આપણે જઈશું.
જો અહીંયા મસ્ત પોપકોર્ન નાસ્તો અહીંયા મળે છે, મસ્ત. અને અમારે જવા આપણે જવાનું પેલી બાજુ સામે જવાનું છે છઠ્ઠા રૂમમાં.
પહેલા આપણે સાતમામાં ઘૂસી ગયા હતા.
અહીંયા મસ્ત મજાનો ફોટો બોટો પાડવો હોય તો અહીંયાથી મસ્ત.
પહેલા આપણે અહીંયા આવ્યા હતા ને, અહીંયા આવ્યા હતા આપણે ચણિયા ટોળી જોવા.
હા હા,
તો આપણો રૂમ નંબર હતો છઠ્ઠો, આપણે સાતમામાં ઘૂસી ગયા.
હા, સેવનમાં ઘૂસી ગયા હતા ને. હા, ભૂલથી.
ત્યાં બી ચણિયા ટોળી જ ચાલતી હતી, એટલે ખબર નતું કોઈ અંકલને પૂછી લીધું.
હા, આ મમ્મી વોશરૂમ જઈને આવ્યા છે, એ બાજુ વોશરૂમ ને છે.
ઓહો,
તો ચલો હવે આપણે કયા નંબર છે?
છઠ્ઠો નંબર
છઠ્ઠો.
પછી આવી જશે પીઝા.
પીઝા છે.
અલગ અલગ પીઝા છે. આ ભેલપુરી છે, ચીઝ ચીલી.
જો વેદુ, સમોસા પછી લઈશું.
સમોસા બોલે પબ્લિક બોલે તો વડાપાવ લઈશું ભાઈ.
બોલે વડાપાવ એ ખાધે તે ક્યાં છે?
બર્ગર ખાઈશું. બર્ગર નહીં ખાવું, એના કરતાં આપણે સમોસો અને પછી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તો આપણે ખબર જ હોય, એ લઈ લઈશું.
હા, ઓકે
અને પેપ્સી આપણે ખબર હોય એટલે એ લઈ લઈશું.
ઓકે, ચલ પકડ.
હલો,
આમ હું જાઉં, આવી જાઓ.
ચલો, આ 7 નંબર છે, અમારે જવાનું છે 6 નંબરમાં. મમ્મી ઊભા છે ત્યાં.
અહીંયા મૂવી જોવા.
પાછળ સીધું ને
હમ ઓકે.
ઊભી રહે, પકડ, હું આવું. હું રેકોર્ડ કરી નાખું.
Popcorn, popcorn.
આમ નહીં, પછી
વેદુ, કેવું લાગ્યું પિક્ચર? ભગવાનનું છે ને, સમજવા જેવું છે.
ના, એ તો અંદરથી લાગે ને પછી એને પોતે એટલે કે ના ના સારું છે એમ.
મમ્મી, કેવું લાગ્યું પિક્ચર લાલો?
મસ્ત સરસ લાગ્યું મને તો, કે બીજી વખત બેસો તો બેસી રહું.
પેલો જે એમાં જે પેલો કૃષ્ણ બન્યો હતો ને, એ પેલો
એવું છે એમ? હા, એક્ટર હતો, મસ્ત લાગ્યો પિક્ચર.
મને લાગ્યું ખરું, મેં કીધું આના કંઈક સમા આવે છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
જે રીતે ગાડી ઘરના અંદર પૂરી ગયો હતો ને ત્યારે તો લાગ્યું મને ઘરમાં.
ગીત સાંભળવા જેવું છે.
छू कर मेरे मन को किया तूने क्या इशारा, हाँ, ये मौसम लगे प्यारा जग सारा.
અમે પિક્ચર જોઈને આવી ગયા છીએ. હવે મેં બી કપડાં ચેન્જ કરી નાખ્યા અને મમ્મીને બી કપડાં ચેન્જ કરી નાખ્યા. બધાને કપડાં ચેન્જ કરી નાખ્યા. પિક્ચર લાલો પિક્ચર બહુ વધારે મન તો સ્ટાર્ટિંગમાં નહોતો ગમતો, પણ આપણે જોઈને ગયો ને તે સારું લાગ્યું મને. પપ્પા ચોકલેટ લાયા બાઉન્ટી નામની. તો હવે ટાઈમ થઈ ગયો એન્ડ કરવાનો.
આ બોલો.
તો આ સાથે આજે આપનો દિવસ પૂરો થાય છે. એ સાથે આપણે વ્લોગને પણ એન્ડ કરીશું. તો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય અને તમે વધારે જોવા માગતા હોય તો અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી જય માતાજી, જય સ્વામિનારાયણ, જય હિન્દ.
Good night.
Good night.
કાલ સવારે મળીશું.
ફરીથી મળીશું. Okay, bye bye.